કિરીટભાઈના અને ઘણા પુસ્તકોનું સંપાદન કાર્ય પણ કૈલાસભાઈ શાંતિથી કરતા આવ્યા છે.
નમસ્કાર. મને ખબર નથી કે મારે અહીંયા શું કહેવું જોઈએ. આ બધી જ ઓરાની અંદર હું ક્યાંય નથી. જે જે કાર્યો આપણા સહકાર્ય તરીકે કિરીટભાઈ વડીલ તરીકે અથવા તો શ્રી અરવિંદ આશ્રમની એક મુવમેન્ટ, શ્રી અરવિંદોનિયન મુવમેન્ટ તરીકે જે લોકોએ કામ કર્યું છે, એ ગંજાવરની પણ પેલી પારના કાર્યો છે અને મારા જેવાની એ સામાન્ય બુદ્ધિ એને કોઈ રીતે એનું આલેખન કે એની સમીક્ષા કરી શકે નહીં. કિરીટભાઈએ જે કાર્યો કર્યા છે, માત્ર બાર વર્ષની અંદર સાવિત્રી શબ્દામૃત જેવા અઢાર ગ્રંથો આપ્યા છે, એ ગુજરાતી ભાષામાં આ પહેલાં કોઈ થયું હોય આટલા ટૂંકા સ્પાનમાં આટલું મોટું વિશાળ ફલક પર કાર્ય, એવું મને કંઈ સ્મરણમાં રહેતું નથી. તો કિરીટભાઈને અભિનંદન તો છે જ, ખૂબ ખૂબ અભિનંદન છે અને માતાજીના પરમ આશીર્વાદ એમના ઉપર છે, માટે જ એ આ કાર્ય કરી શક્યા છે અને અમે અમારી યથાશક્તિ મદદ એમને અર્પણ કરીને કૃતાર્થ થઈએ છીએ. નમસ્કાર.
ખૂબ આભાર.
અર્પણની વાતમાં એક મારે વાત કહેવાની હતી અને એના વિશે મેં જે લખાણ કરીને આપ્યું હતું પિયુષને, એમાં તો એ વાત મેં લખેલી પણ છે, પણ આજે હું ભૂલી ગયો અને સારું થયું કે કૈલાસભાઈને જોયા અને મને યાદ આવ્યું. મેં જ્યારે અર્પણનું કામ સ્વીકાર્યું તો મેં તમને કહ્યું ને, જબરજસ્તીથી મને ઠોકીને આપવામાં આવ્યું હતું કે તારે અનુવાદ કરવાનો છે. અને લિટરરી આમ અનુવાદ કરવા બેસું ને મારી આંખમાંથી આંસુ પડે ને હું શ્રી અરવિંદને કહું કે આટલું બધું અઘરું લખવાનું તમને કોણે કહ્યું? આવી બધી તકલીફોને આમાંથી હું પસાર થઉં. અને નેચરલી અમુક સારા મિત્રોએ પણ એવું કહ્યું કે ભાઈ, આશ્રમ પાસે તો બીજા માણસ નથી અને અંબા પ્રેમીની તો મફત કરનારા જોઈએ, એટલે ઉજ્જડ ગામમાં એરંડો પ્રધાન, આવું બધું. અને નાસીપાસ પણ થઈ જવાય અને કાર્ય છોડી દેવાનું મન થઈ જાય, પણ એવે સમયે ત્રણ વ્યક્તિનો જે મને સપોર્ટ મળ્યો છે, મારાથી બોલાશે પણ નહીં. પૂજાલાલ દાદા તો મને મદદ એ રીતે કરતા હતા કે ભૂલ થાય તો બતાવે, સુધારે ભૂલ અને કહે કે તું આ રીતે કર, ખિસ્સાકોશ રાખ. પછી એમણે એક કાળી કાલિદાસ કરીને ગાંધીનગરમાં આપણા ગવર્મેન્ટનું પેલું માહિતી ખાતું છે એમાં કામ કરતા હતા. એમની પાસેથી આ બધા તે વખતે સરકાર દર ક્વાર્ટરે કે મંથલી એક મેગેઝિન બહાર પાડતા હતા, ભાષા શુદ્ધિનું, પ્રૂફ રીડિંગનું ને એ બધું એ બધું મને મોકલી આપે. બહુ બધા લોકોએ મદદ કરી છે. અમારા દિલાવરસિંહજી જાડેજા, એ તો મારી કશીક અંદર ભૂલ રહી જાય એટલે પોસ્ટકાર્ડ આવી જ જાય. હવે પ્રૂફ રીડિંગમાં તમે, મેં તમને કહ્યું ને પેલી બધી રીતો હું શીખતો હતો, તે એક શબ્દ આગળ ને પાછળ ગયો હોય તો એની પેલી નિશાની મેં કરી હતી એક જગ્યાએ એક લીટીમાં. હવે પેલા તે વખતે તો હેન્ડ કમ્પોઝિંગ થતું હતું અને કરેક્શન થાય તો એ લીટીમાં શબ્દ આગળ પાછળ કરવાને બદલે નીચેની લીટીમાં પેલા કમ્પોઝરે શબ્દ આગળ પાછળ કરી દીધો. હવે નીચેની લીટીમાં જે શબ્દ આગળ પાછળ કર્યો એમાં મેં એવું લખેલું કે ઇતિહાસના અમુક પુસ્તકોમાં આ રીતે ઉલ્લેખ છે, તો પેલા એ અમુક ઇતિહાસના પુસ્તકોમાં આ રીતે ઉલ્લેખ છે. એટલે દિલાવર સિદ્ધીનો તરત કાગળ આવ્યો, કિરીટભાઈ તમે કેવું પ્રૂફ વાંચો છો? પણ જે લોકો પ્રેસનું કામ કરે છે એમને ખબર છે કે બે પ્રૂફ તમે જુઓ પછી કરેક્શન પેલા લોકો કરી લેશે. અત્યારે તો તમે કોમ્પ્યુટર પર જોઈ લો કે એણે કર્યું છે કે નહીં, પણ પેલું હેન્ડ કમ્પોઝ હતું એમાં તો આપણે એના પર જ છોડવું પડે. એટલે દિલાવરસિંહજીના તો મારી પાસે હજુ એ બધા પત્રો છે. અને બીજા એક અમારા મહેસાણાના મોહનભાઈ કરીને હતા, એ ત્યાંના સ્કૂલના પ્રિન્સિપાલ, એ તો જાણે મારા પરીક્ષક હોય, થોડીક પણ ભૂલ થાય તો એમનો પત્ર આવી જાય, ફોન આવે આશ્રમ પર. પણ એ બધાનો હું ખૂબ આભાર માનું છું. પણ કાંતિભાઈ જોશી અને જ્યોતિબેન, એમણે તો મને એટલો બધો પ્રેમ આપ્યો છે. મારી ભૂલ થાય શું થાય નહીં, તમે બહુ જ સારું કાર્ય કરો છો કિરીટભાઈ. અને એટલા બધા વખાણ કરે. તો એક દિવસ મને યાદ છે, જનરલ એજ્યુકેશન ઓડિટોરિયમમાં આપણો કાર્યક્રમ હતો અને કાર્યક્રમ થયા પછી બધા નીચે અમે બેઠા હતા, સુંદરમનું પુસ્તક પ્રકાશિત થઈ ગયું હતું. તો કાંતિભાઈ બહુ જ વખાણ કર્યા. મને બીક લાગે કે આ ગુજરાતીના શિક્ષક છે અને આટલા બધા વખાણ કરે, આટલી બધી વખાણ કરે, એટલે હું મારા આંખમાં આંસુ આવી ગયા. હું સાહેબ મારી ભૂલ હોય તો મને બતાવો, હું સુધારી લઈશ, પણ તમે આટલા બધા વખાણ ના. તો કે ના ના કિરીટભાઈ, તમારું કાર્ય ખરેખર બહુ સારું છે અને હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે તમે સુંદરમનું લખ્યું અંબા અંબુભાઈ પુરાણીનું ચોક્કસ લખો. મેં કહ્યું અંબુભાઈ સાથે મારે કોઈ સંપર્ક નથી, સુંદરમને પૂજાલાલને તો હું થોડું પણ જાણું, પણ એ કાંતિભાઈના આગ્રહને લઈને જ મેં અંબુભાઈનું પુસ્તક લખ્યું. એટલે કાંતિભાઈએ મને જે પ્રેમ આપ્યો છે હું વર્ણવી નહીં શકું.
હવે આપણે બે બીજા પ્રતિભાવો લઈ લઈએ. ત્યાં જેમનો ઉલ્લેખ થયો છે તે નરેન્દ્રભાઈ ત્યાં દરવાજે ઊભા છે. નરેન્દ્રભાઈને પણ વિનંતી કે સાથીદારીના જે કેટલાક વર્ષો તમે સાથે પસાર કર્યા છે એ વિશે થોડીક વાત કરો.
Forty years.
કિરીટભાઈનું જે યોગદાન છે એના વિશેની તો વાતચીત અહીંયા ખૂબ સારી રીતે રજૂ કરવામાં આવી, પણ માતાજીએ આશ્રમની અંદર મુના સરકારને એમ કહેલું કે પૃથ્વીના ઇતિહાસમાં આ વખતે હું બધા જ શક્તિ સ્વરૂપો સાથે આવી છું એમ કે. એવા મા ભગવતીના ખોળામાં કિરીટભાઈએ મસ્તક મૂકેલું છે અને એ વખતે માતાજીએ એમને જે કંઈ પણ દિવ્ય કૃપા સ્વરૂપે આપ્યું છે એ એમના લખાણો સ્વરૂપે અને એમના વક્તવ્ય સ્વરૂપે આજે પણ આપણી સમક્ષ પ્રતિબિંબ થતું રહેલું છે, ટમટમતું, જગારા મારતું, ઝમઝમતું. મા ભગવતીએ જેમને આશીર્વાદ આપ્યા છે એ આશીર્વાદ સ્વરૂપે આપણને એમની બધી જ કૃતિઓ મળી છે. એટલે વિશેષ તો મારે કંઈ કહેવું નથી, પણ અમારા જેવા લોકોને જ્યારે શ્રી અરવિંદના દર્શનનો અભ્યાસ કરતા હોઈએ, એમના સાહિત્યનો અભ્યાસ કરતા હોઈએ, ત્યારે કેટલાક પ્રશ્નો જ્યારે ઊભા થાય ટર્મિનોલોજીના સંદર્ભમાં, ત્યારે અમે આશ્રમની અંદર કાં તો કિરીટભાઈને પૂછીએ કાં તો શરદભાઈ જોશીને પૂછીએ. એનાથી વિશેષ મારે કંઈ કહેવું નથી. કિરીટભાઈ આપણા બધાના જ વંદનીય છે, આત્મીય છે અને યુક્તાબેનનો એમને જે સાથ સહકાર છે એટલે ટુ ઇન વન છે, એ દ્રષ્ટિથી આપણે જોઈએ.
ખૂબ આભાર.